સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું વાતાવરણ છે જ્યાં એમના ઉમેદવારો જાય છે ત્યાં જાકારો મળે છે લોકો અણિયાળા પ્રશ્નો પૂછીને બેરોજગારી પેપર ફૂટે બ્રિજ તૂટે ખેડૂતના ડુંગળીના ભાવ કે કપાસના ભાવ પાણી જીએસટી અનેક મુદ્દે જડી વર્ષાવે છે જે રીતે ભાજપમાં પહેલી વખત ઘણા સમય પછી આંતરિક વિખવાદ સર પર આવ્યો સપાટી પર આવ્યો ભાજપના નેતાઓ જાહેરમાં એકબીજા સામે આક્ષેપો કરે ઉમેદવારો બદલવા પડે અને બદલ્યા પછી ઓર વર્ગ વિગ્રહ ઊભો થાય કલમ કમલમ પર ટોળાઓ ભેગા થાય ભાજપનો પેજ પ્રમુખ અને ભાજપનો કાર્યકર્તા એમ કહે કે શું અમારે આવવાની પાલખી ઉપાડવાની છે જે ગઈકાલ સુધી અમને ગાળો આપતા હતા શું અમે ગાભા પાર્ટી છીએ અને એ જ ભાજપના કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જે ભૂતકાળ હતો એમાં અહંકાર સાથે ભૂતકાળમાં કોઈ એકાદો વર્ગ ક્યાંય વિરોધ કરતો હતો તો એના સાથે સંવાદ નહીં સંઘર્ષ કરવાનો બેરહેમીથી પોલીસનો દુરુપયોગ કરવાનો અને પછી ભાજપ જીતતું હતું એટલે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીને એમ હતું કે કંઈ વાંધો નહીં પરિણામ આપણી તરફેણમાં જ આવવાના છે અને અહંકારથી કહેતા પાંચ પાંચ લાખ હવે ભારતીય જનતા પાર્ટીની સામે સમગ્ર ગુજરાતના તમામ વર્ગ ધર્મ જાતિના લોકો એક થઈને ભાજપને પાઠ ભણાવવા માંગે છે પાટીદાર મિત્રો પોસ્ટ મૂકે છે કે અમે અમારી વાત કરતા હતા ત્યારે અમારા સાથે સંવાદ કરવાના બદલે જે પોલીસનો દુરુપયોગ થયો

એનું પ્રકરણ થયું કોળી સમાજ માંગણી કરતો હતો તો એમની સાથે સંવાદ નહીં સંઘર્ષ કર્યો પાલિતાણામાં ભાવનગર જિલ્લામાં મારા જિલ્લામાં એક શૈક્ષણિક સંસ્થાની પાણીની ટાંકીમાં એક કોળી દીકરી પડીને ડૂબી ગઈ છે આવી વાત આવી કોળી જ્ઞાતિના આગેવાનો જોવા ગયા એમણે ફરિયાદ આપી મારી પાસે અહીંયા સુધી આવીને પણ મને ફરિયાદ બતાવી કે સાહેબ આ પાણીની ટાંકીમાં કોઈ ઊભું રહે

આદિવાસી સમાજનો આક્રોશ ફૂટ્યો છે કારણ કે એમના અધિકારના પૈસા હતા નકલી ઓફિસીસ બનાવીને આદિવાસીના હકના પૈસા ખાઈ જવાના એકમાત્ર આદિવાસી મુખ્યમંત્રી કોંગ્રેસના ટેકાથી ઝારખંડમાં હતા એમને ગેરકાયદેસર જેલમાં નાખ્યા છે વન સંપત્તિ પર અધિકારનો કાયદો કોંગ્રેસે બનાવ્યો હતો તો આદિવાસી સમાજને હજી સુધી ગુજરાતમાં એના રેવન્યુ રેકોર્ડ નથી મળ્યા માટે આદિવાસી સમાજ નારાજ છે આદિવાસી સમાજના શિક્ષણ પ્રત્યેની બેદરકારી સરકારની એક આઈએ અધિકારીએ કાગળ લખ્યો કે જે આદિવાસી વિસ્તારની ગરીબ વિસ્તારની શાળાઓમાં શિક્ષણની કફોડી હાલત એક શિક્ષક હોય અને ચોથા ધોરણમાં ભણેલા બાળકને પહેલા ધોરણ જેટલું પણ નથી આવડતું આ એમના ભવિષ્ય સાથે ચેડા છે એટલે આદિવાસી સમાજ નારાજ ભૂતકાળમાં ઠાકોર સમાજ સાથે પણ આવો જ વ્યવહાર થયો હતો અને અહંકાર સાથે જે રીતે રાજકોટના ઉમેદવારે વાત કરી સમગ્ર દેશની બેનો દીકરીઓનું અપમાન થયું કોઈ પણ રાજા મહારાજાને રાજા મહારાજામાં રાજપૂતો હતા સમાજના સમાજના આગેવાનો હતા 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 દરબારો કારીપંચમાં આવેલી ઘણી બધી જ્ઞાતિના રાજા મહારાજાઓ હતા બ્રહ્મ સમાજમાંથી બ્રાહ્મણોના રાજાને રજવાડા હતા આદિવાસી રાજાઓ હતા આપણે ત્યાં ભીલ રાજાઓ હતા પાટીદારોને પટ્ટા મળ્યા હતા અને પાટીદારનું પણ શાસન હતું એ પટ્ટા મળીને શાસન હતું એટલે પાટીદાર પણ રાજા મહારાજા હતા અને કોઈ પણ કોઈ પણ રાજા મહારાજાએ એક પણ રાજા મહારાજાએ પોતાની બેન દીકરી અંગ્રેજોને નોતી આપી આ દેશની તમામ જ્ઞાતિ એ ઉમેદવારની વિરુદ્ધમાં એટલા માટે ઊભી થઈ કે ગામે ગામ પાળિયા છે જુદી જુદી જ્ઞાતિના રાજા મહારાજા હતા એમણે ગાય માટે માતૃભૂમિ માટે બેનો દીકરીઓની લાજ માટે શહીદી વોરી હતી અને એમ છતાં આવું નિવેદન અને છતાં ભારતીય જનતા પાર્ટીએ અહંકારથી એ ઉમેદવારને નહીં બદલ્યા આ એ જ વ્યક્તિ છે જેમણે બનાસકાંઠામાં ચૂંટણી દરમિયાન જઈને માલધારી સમાજના એક વ્યક્તિ ચૂંટણી લડતા હતા ત્યારે માલધારી સમાજ વિશે પણ આવો જ વિલાસ કર્યો હતો આ બધા કારણોસર ભાજપની વિરુદ્ધ એક જુવાળ ઉભો થયો છે સમગ્ર ગુજરાતમાં એટલે ભારતીય જનતા પાર્ટી એ વિચાર્યું કે ફ્રી એન્ડ ફેર સ્વતંત્ર ચૂંટણી થશે તો ભાજપનું ગુજરાતમાં દેવાઓ નીકળશે એટલે એક એમણે ભારતીય જનતા પાર્ટી એક તરકીબ રચી કે આપણે એમ કરો ને કોઈને કોઈ પ્રકારનો નાનો મુદ્દો કાઢી અને કોંગ્રેસના પક્ષના ફોર્મ રદ કરાવો સ્પર્ધા જ ન થવા દો એટલે આપણને કોઈ હરાવી નહીં શકે અમને પણ આની ગંધ આવી ગઈ હતી અને હવે તો બરાબર ઓળખીએ છીએ હું આભાર માનીશ અમારી કોંગ્રેસ પાર્ટીની લીગલ ટીમનો અમારા વોર રૂમના સાથીઓનો અમારા જિલ્લાના આગેવાનો ખૂબ ચીવટ રાખી ખૂબ ચિંતા રાખી અને એક પણ એક પણ ફોર્મ રદ ન થાય એની કાળજી રાખી અઢાર જગ્યાએ ગઈકાલે વાંધા લીધા અઢાર જગ્યાએ અઢાર માંથી એક પણ જગ્યાએ કોંગ્રેસના ફોર્મની સામે કોંગ્રેસના ફોર્મની સામે એક પણ જગ્યાએ વાંધો ટક્યો નહીં આજે આજે અમરેલીમાં જેનીબેન સામે સાવ ખોટા વાંધાઓ હતા એ પણ મંજૂર થયું ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર સામે વાંધા લીધા હતા અમરેલીમાં અમારા સિનિયર એડવોકેટ પંકજભાઈ ચાંપાનેરી ગયા હતા એમણે દલીલો કરી ભાવનગરમાં ભાવનગરમાં પાર્ટીના ઉમેદવાર સામે વાંધા હતા અમારા શહેર કોંગ્રેસના પ્રમુખ એડવોકેટ છે હિતેશભાઈ એ દિવસથી ભાજપને ફાળ પડી હતી કારણ કે સુરતમાં સૌરાષ્ટ્રવાસીઓ ખાસ કરીને પાટીદારો એમની નારાજગી હતી માલધારી સમાજના ઘણા ભાઈઓ સૌરાષ્ટ્રના વસે છે એમના ગૌચરો ગયા છે માલધારીઓ સામે સાથે જે વ્યવહાર ભાજપની સરકારે કર્યો છે એમની નારાજગી અને બૌદ્ધા સમાજો ચાહે ઉના વખતે ન્યાય નહીં મેળવી શકનારા દલિત ભાઈઓ હોય આદિવાસીઓ હોય કે બહોળી ગોબીસી અને ક્ષત્રિય સમાજમાં આવતી જાતિ બધાનો વિરોધ એટલે એમને લાગ્યું કે આ સુરતની સેફ સીટે અમે હારી જઈશું જ્યાં જઈએ ત્યાં કાળા વાવટા આવે છે સરકારે જાહેરનામાં બહાર પાડવા પડે કાળો વાવટો નહીં દેખાડવાનો લોકશાહીમાં પોતાનો પ્રતિભાવ વ્યક્ત કરવાનો એક મૌલિક અધિકાર છે એમ છતાં એમ છતાં આ કામ કરવામાં આવે સુરતના ઉમેદવાર અમારા નિલેશભાઈ કુંભાણી યુવાન જીતી જશે આ ડર લાગ્યો એટલે એમને ખરીદવાનું એમને ડરાવવાનું કામ શરૂ થયું એમણે સુરતમાં આજે જ ઇન્ટરવ્યૂ આપ્યો કે પહેલું પ્રેશર એમના ઉપર હતું માંગો તે રકમ અને સામાજિક રીતે પણ જ્યાંથી દબાણ લવાય ત્યાં સુધી લાવ્યા મને પોતે એમણે આજના ઇન્ટરવ્યુમાં પણ નિલેશભાઈએ કહ્યું છે કે મેં અમારા પ્રદેશના નેતાને પણ કહ્યું કે સાહેબ મારા ઉપર આ દબાણ છે અને મને કહ્યું હતું અને મને કહ્યું કે જે કંઈક લાલચ કે લોભ કે દબાણને હું વશ નહીં થાવ હું લડીશ જ્યારે એમ લાગ્યું કે ઉમેદવાર લડશે એટલે પછી એમના ટેકેદારોને શામ દામ દંડ ભેદ એનાથી નીચે ઉતરીને કે જેને લોકશાહીમાં ગ્રાહ્ય ન રાખી શકાય એ પ્રકારના હથકંડાઓ શરૂ કર્યા એફિડેવિટ કરાવી કોના પાસે કરાવી જે લોકો એ ફોર્મમાં ટેકેદાર સાથે તય કરી હતી કે આ સહી મારી નથી એક નહીં ત્રણ ફોર્મ રજૂ થયા હતા ત્રણેય ટેકેદારને એક ડમી ફોર્મમાં ટેકેદાર હતો એને પણ ચારે ચાર ને પોલીસ જાપ્તા નીચે લઈને જાય છે પોલીસ જાપ્તા નીચે એફિડેવિટ આપે છે કે આ સહી અમારી નથી અને પછી ત્યાંથી ગુમ થઈ જાય છે નથી કોઈ મીડિયાને મળતા દેતા નથી કોંગ્રેસ પક્ષના વ્યક્તિઓને મળવા દેતા નથી ઉમેદવારને મળવા દેતા ગુમ કરે છે અમે અરજી આપી કે આ પ્રકારનો દાવો ચાલી શકે નહીં પહેલી વાત કોઈ વ્યક્તિ મુકરર થાય ના પાડે મેં આ નથી કર્યું

ચૂંટણી સ્પષ્ટ ચોખ્ખી રીતે થાય તો હારી જાય એમ છે એટલે આ હાથગંડો કર્યો આજે સુરતમાં અમારા એડવોકેટો ભાઈ શ્રી બાઉભાઈ માંગુકિયા અને શ્રી ઝમીર શેખે ખૂબ વિસ્તારથી દલીલો કરી કે કાયદાની જોગવાઈ મુજબ ક્યાંય તમે ટેકેદારની સહી ન હોય તો ફોર્મ રદ કરી શકો પણ ટેકેદાર ના પાડે કે આ મારી સહી નથી તો ફોર્મ રદ કરવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી સેકન્ડ કહ્યું કે સાહેબ એની આ ફોર્મમાં સહી છે અને હવે કે છે કે મારી સહી નથી એની એફિડેવિટમાં સહી છે આ બંનેને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલો કે આ હસ્તાક્ષર બે એના છે જો હોય તો ફોર્મ રદ ના થઈ શકે ત્રીજી દલીલ કરી કે કોઈ પણ સાક્ષી કે વ્યક્તિ કાયદામાં વાત કરે ત્યારે એને ભય કે દબાણ નીચે નથી થયું એ માટે ખુલ્લું મનથી એ કહે છે કે કેમ એની તપાસ જરૂરી હોય છે કાયદાની પરિભાષામાં પોલીસ જાપ્તામાં આવીને કહીને ગયેલાને ફરી બોલાવો નહીં બોલાવાયા એક આવી જ ઘટના

આ ચૂંટણી હતી ચૂંટણી અધિકારી સામે ગીતાબેન મનોજભાઈ જરીવાલા અને મનોજકુમાર લલ્લુભાઈ જરીવાલા આ બે જણા જઈને એફિડેવિટ આપે છે અને કહે છે કે સાહેબ આના ફોર્મમાં જે સહી છે ને એ સહી અમે નથી કરી માટે આનું ફોર્મ રદ કરો સેમ પરિસ્થિતિ અહીંયા સારી પરિસ્થિતિ એ કે પહેલા લોકો પોલીસ જાપતામાં નથી ક્યાંય ભાગી નથી ગયા ત્યાં હાજર છે અને ત્યાંને ત્યાં જ પ્રેસ મીડિયાને મળે છે કે જે ઉમેદવાર છે એ ઉમેદવાર કંચનભાઈ લલ્લુભાઈ જરીવાળાનું ફોર્મ આ કારણોસર રદ કર બે વ્યક્તિ એફિડેવિટ રૂબરૂ કહે છે પછી હું આપને આ જજમેન્ટ આપું છું રિટર્નિંગ ઓફિસરનું

મનોજકુમાર લલ્લુભાઈ જરીવાળાના તેમના નામે સહી થયેલ છે જેથી તેઓએ ઉમેદવારી પત્રમાં દરખાસ્ત કરનાર તરીકે સહી ન કરવા અંગેના જે સોગંદનામા અહીંયા રજૂ કરાયેલા છે તે અરજી ગ્રાહ્ય રાખવા પાત્ર જણાતી નથી આમ ઉપરોક્ત તમામ હકીકતને ધ્યાને લેતા હું આરબી ભોગાયતા ચૂંટણી અધિકારી પંદર સુરત પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગે સુરત એકસો ઓગણસાઠ સુરત પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ ઉમેદવાર કંચનલાલ લલ્લુભાઈ જરીવાલાના ઉમેદવારી પત્ર પચીસ અને ઉમેદવારી પત્ર છવ્વીસ સામેના વાંધેદાર ગીતાબેન મનોજકુમાર જરીવાલા અને મનોજકુમાર લલ્લુભાઈ જરીવાલાની સદર ઉમેદવારી પત્ર રદ કરવાની માગણી વાંધારજી અનુક્રમે એક અને બે રાખવા પડતી જણાતી નથી નામંજૂર કરું છું અને ઉમેદવાર કંચનલાલ લલ્લુભાઈ જરીવાલાનું ઉમેદવારી પત્ર પચીસ અને છવ્વીસ સ્વીકાર કરવા આથી હુકમ કરું છું આની નકલ હું આપને આપીશ શા સહી સાથેની આ જજમેન્ટ છે શું કાયદો એ દિવસે આ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ખસી જાય તો ભાજપને નુકસાન થતું હતું એટલે કાયદો જુદો આજે કોંગ્રેસનો ઉમેદવાર લડે તો ભાજપને નુકસાન થાય છે એટલા માટે કાયદો જુદો આવું ક્યાંય હોતું નથી આજે અમારા ઉમેદવારનું માત્ર એક કારણોસર કે ટેકેદારોએ એફિડેવિટ આપી છે માટે અમે આ રદ કરીએ છીએ ચાર મુદ્દા ઉભા થાય છે પહેલું તો આ કાયદાકીય કે કાયદો બધા માટે સમાન હોય બંધારણ પણ કહે છે

તો મને હું સપનું આવે કે આ ખોટી કોઈ કરી છે ક્યાંથી તમને ખબર પડી કોઈ સોર્સ ડિક્લેર નથી કર્યો ચારે ચાર ને એક સાથે સપનું આવે છે કે અમારી કઈ ખોટી સહી કરી છે ચારે ચાર જણા ગોપીબેન પ્લીઝ ચારે ચાર જણા એ એક જ ટાઈપિસ્ટ પાસે જાય છે કે તમે કરો ચારે ચાર ની અરજી આઇડેન્ટિકલ એક સરખું સત્તાવન અઠાવન ઓગણસા નંબર ઉપરા ઉપરી એક સાથે પડે છે આવો ક્યાંય સંયોગ હોય શકે ખરો આ સ્પષ્ટ છે કે આ હતું ભારતીય જનતા પાર્ટી સુરતમાં હાર ભાળી ગઈ ફ્રી ફેર એન્ડ ફિયરલેસ ઇલેક્શન એ પાયાનો સિદ્ધાંત છે એનાથી વિરોધા થયું છે અમારી લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ સુધી લડશે પણ હું તો ચૂંટણી પંચને પણ સવાલ કરું છું કે ચૂંટણી પંચ એમની તટસ્થતા જાળવી રાખે એ દેશ માટે જરૂરી છે આઝાદી પછીના આટલા વર્ષોમાં દુનિયાભરના દેશોએ આપણા દેશની પ્રતિષ્ઠા વધારી છે અને કહ્યું છે કે સાચી લોકશાહી ક્યાંય પણ ચાલી હોય તો હિન્દુસ્તાનમાં ચાલી છે સત્તર પાર્લામેન્ટની ચૂંટણીઓમાં અનેક વખત સત્તા પરિવર્તન થયા કોઈ પક્ષ કે શખ્સ સત્તામાંથી બહાર પણ ગયા અને સત્તામાં ફરીને આવ્યા પણ નિષ્પક્ષ ચુટણી વિશે ક્યારે દુનિયામાં કોઈ સવાલ નથી કર્યો આ વખતે લીડિંગ ન્યૂઝપેપર દુનિયાના પ્રતિષ્ઠિત અખબારો દુનિયાની પ્રતિષ્ઠિત ચેનલો આપડા દેશની લોકશાહીમાં ચુટણી પંચ तटસ્થતાથી નથી ચાલતું એવી વાત કરે છે જેનાથી દેશની પ્રતિષ્ઠાને નુકસાન થયું છે જનતા જનાર્દન મહાન ભાજપા એ સુરતનું રદ કરવાની કરી છે મને વિશ્વાસ છે કે મારા વાલા ગુજરાતીઓ વ્યાજ સાથે એક ના અગિયાર નો બદલો લેશે અને બીજી સીટો ઉપર વધારે મક્કમતાથી કોંગ્રેસને સમર્થન કરશે